વિટ્રીફાઈડ ટાઇલ્સ ક્ષેત્રે અવ્વલ નામ ધરાવતી મોરબી સ્થિત કંપની ગ્રેફાઇટ સિરામિક પ્રાઇવેટ લિમિટેડે હવે રાજકોટમાં નવું સોપાન શરૂ કરવા જઈ રહ્યું છે. 13 જુલાઈ શનિવારના રોજ કંપની દ્વારા રાજકોટના નવા 150 ફૂટ રિંગ રોડ પર ફન બ્લાસ્ટની સામે અને કાઠિયાવાડ ઇન્ટિરિયરમાં પ્રથમ ગ્રેફાઇટ ગેલેરીનું લોન્ચિંગ કરવા જઈ રહી છે. ગ્રેફાઇટ સિરામિક્સની ગુજરાતની આ પ્રથમ ગેલેરીનું લોન્ચિંગ કરવામાં આવી રહ્યું છે. આ અંગે વધુ વિગતો આપવા યોજાયેલી પત્રકાર પરિષદમાં ગ્રેફાઇટ સિરામિક પ્રાઇવેટ લિમિટેડના ચીફ મેનેજિંગ ડિરેક્ટર રવિભાઈ પટેલે જણાવ્યું હતું કે મોરબીમાં અમે વિટ્રીફાઈડ ટાઇલ્સ બિઝનેસ સાથે જોડાયેલા છીએ, પણ વ્યક્તિગત રીતે આ મારું ડ્રીમ હતું કે રાજકોટમાં હું પ્રથમ વિટ્રીફાઈડ ગ્રેફાઇટ ગેલેરી લોન્ચ કરું અને આજે મને ખુશી છે કે બહુ જ ટૂંકા સમયમાં અમે આ ગેલેરીનું લોન્ચિંગ રાજકોટમાં શનિવારે તારીખ 13 જુલાઈના રોજ સાંજે 4 વાગે કરવા જઈ રહ્યા છીએ. અહેવાલ વિજય મકવાણા.
મારું નામ વિરલ પટેલ છે. હું કંપનીનો મેનેજિંગ ડિરેક્ટર છું અને ગ્રેફાઇટ સિરામિક્સ આપણે મોરબીની અંદરમાં 9 mm વિટ્રીફાઈડ ટાઇલ્સનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, જીવીટી અને પીજીવીટી ટાઇલ્સ, જેમાં આપણો મુખ્ય પોર્ટફોલિયો છે એ બે કેટેગરીમાં ડિવાઇડેડ છે, કન્વેન્શનલ સરફેસીસ અને પ્રીમિયમ સરફેસીસ. એટલે આપણે કુલ 10 અલગ અલગ સરફેસીસમાં આપણી પ્રોડક્ટ્સ બનાવીને અત્યારે હાલ ફિલહાલ 500થી વધુ ડીલર્સને ઓલ ઓવર ઇન્ડિયામાં મટીરિયલ સપ્લાય કરીએ છીએ. હવે આપણે જ્યારે ગ્રેફાઇટ ગેલેરીના કોન્સેપ્ટ સાથે આવીએ છીએ, ત્યારે આપણે ગ્રેફાઇટ ગેલેરીનો કોન્સેપ્ટ લઈ આવવા પાછળનો આપણો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આપણે આપણી તમામ ડિઝાઇન સરફેસને પ્રોપર રીતે આપણે ડિસ્પ્લે કરી શકીએ અને જે પણ આપણા ડીલર્સ છે એ ત્યાંના લોકલ સિટીઝન્સને આપણી તમામ ડિઝાઇન્સ પ્રોપરલી બતાવી શકીએ અને જે પણ બિલ્ડર્સ છે, આર્કિટેક્ટ્સ છે, એ જગ્યા પર જઈ અને એનું સિલેક્શન્સ કરાવી શકે. તો આ મેઇન ઉદ્દેશ્ય છે આપણું કે જ્યાં આપણી ગ્રેફાઇટની એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ રેન્જ આપણે રાખીએ છીએ, એની સાથે આપણે કસ્ટમાઇઝ ઓપ્શન્સ પણ આપીએ. જેમ રવિભાઈ અત્યારે બ્રીફ કર્યું કે મોટા પ્રોજેક્ટ્સ માટે આપણે કોઈ પણ ડિઝાઇન્સને કોઈ પણ સાઇઝીસમાં આપણે કેરી ફોરવર્ડ કરી શકીએ, એ એક કોન્સેપ્ટ છે આપણો. એ સિવાય આપણે હાલ અત્યારે એક એવી કંપની છે કે જે આપણી પ્રોડક્ટ્સને સૂર્યપ્રકાશમાં ક્લિક કરેલા ફોટોઝ, વિડીયોઝ, એ બધી જ વસ્તુઓ 360 ડિગ્રીઝની આપણી વર્ચ્યુઅલ ઇમેજ, પછી આપણા પ્રિવ્યૂના પિક્ચર્સ અને નાના સેમ્પલ્સ, કિટ્સ, ઘણી બધી ફેસિલિટીઝ દ્વારા આપણે આર્કિટેક્ટને, બિલ્ડર્સને આપણી પ્રોડક્ટથી ક્લોઝ લઈ આવવા માટે થઈ અને આ ગ્રેફાઇટ ગેલેરીનું આપણે એસ્ટાબ્લિશ.
મારું નામ રવિ પટેલ છે. બાય પ્રોફેશન હું પોતે એક આર્કિટેક્ટ છું.
આ ફિલ્ડમાં જ્યારે આર્કિટેક્ચર પ્રેક્ટિસ કરતા હતા ત્યારે ઘણી બધી વસ્તુઓ અમારી ફિલ્ડની અંદર સંકળાયેલી, જેમાંનો એક બહુ મોટો રોલ હોય છે કે નીચેનું ફ્લોરિંગ. આપણે જ્યારે ઘર ડિઝાઇન કરતા હોય ત્યારે નીચેનું તળિયું છે એ આપણા ઘરને 90% દેખાતું હોય છે. અને એ તળિયાના જ્યારે ઓપ્શન્સ આપણે જોતા તો ઇન્ડિયન માર્કેટની અંદર ઘણા બધા એવી ઓછી કંપનીઓ હતી કે જેમાં બહુ બધા વેરિએશન્સ ન રહ્યા. એટલે જ્યારે આપણે આ ફિલ્ડમાં આવ્યા અને મને ઓપોર્ચ્યુનિટી મળી કે ભાઈ, આપણે આ કન્વર્ટ કરીએ બિઝનેસને, ત્યારે અમે લોકોએ એક પ્રયાસ એ કર્યો છે કે ઇન્ટરનેશનલ માર્કેટમાં આવતી પ્રોડક્ટો જે ઇન્ડિયામાં ઇમ્પોર્ટ થતી, હવે આપણે એ જ પ્રોડક્ટને જો અહીંયા ભારત દેશમાં બનાવી શકીએ અને ઇન્ડસ્ટ્રીમાં એ જ મશીનરી, એ જ રો મટીરિયલ સાથે કામ કરી શકીએ તો શું કામ ન કરીએ? તો એ જ મટીરિયલની કંપનીઓ સાથે આપણે જે મર્જર્સ કરીએ અને એના જ રિસર્ચ બધું જ આપણે બહારના કન્ટ્રીમાં લઈ ગયા અને રિસર્ચને આપણે ભારત દેશમાં લઈ આવ્યા અને પ્રોડક્શન આપણે અહીંયા કરીએ છીએ. આજે ઇન્ડિયન ફર્સ્ટ કંપની જેની પાસે 10 અલગ અલગ ટાઇલના ફિનિશિસ છે. હવે ફિનિશિસ એટલે શું? જેમ કે આપણે ટાઇલને જોઈએ તો એક જ નજરિયાથી ટાઇલને જોઈ હોય કે કાં એ ગ્લોસી હોય છે, કાં એ મેટ હોય છે. હવે દરેક સરફેસ છે એના અલગ અલગ પર્પઝ છે. જેમ કે આપણે લપસી ન જાય પાણી આવે ત્યારે, તો એના માટે એન્ટીસ્કિડ ટાઇલ જોઈએ, તો એન્ટીસ્કિડ ટાઇલ અમે અહીંયા ડેવલપ કરી છે. પછી જ્યાં ઘસારો વધારે લાગતો હોય એવી જગ્યાઓ માટે થઈને આપણે એક પ્રોડક્ટ બનાવવી પડે, તો એવી પ્રોડક્ટ્સ આપણે અહીંયા બનાવીએ છીએ. એવી જ રીતે ડિફરન્ટ ડિફરન્ટ 10 અલગ અલગ સરફેસીસ આપણે અહીંયા બનાવીએ છીએ. બીજું એક પ્રયાસ, આપણે એનાથી એક મોટો સ્ટેપ લઈ આવ્યા છીએ કે આ 10 સરફેસ તો આપણે બનાવી લીધી, હવે એ સરફેસને અલગ અલગ સાઇઝોમાં પણ આપણે આપીએ છીએ. હવે આ ફર્સ્ટ ટાઈમ એક ભારતીય કંપનીનો પ્રયાસ છે જેમાં આપણે એવી કોશિશ કરી રહ્યા છીએ કે આપણી પાસે 10 ફિનિશ છે, 150 ડિફરન્ટ ટાઈપના ગ્રાફિક્સ છે અને એની સાથે સાથે ચાર સાઇઝ છે. એટલે કોઈ પણ કસ્ટમર આવી અને પોતાની રીતે કે ભાઈ, મને આ વાળું ગ્રાફિક ગમે છે, મને ટાઇલ ટચ એન્ડ ફીલ આવી જોઈએ છે અને મને આ સાઇઝમાં જોઈએ છે, તો એ પણ આપણે અહીંયા કરી શકીએ છીએ. અને આ કોન્સેપ્ટને આખો જે ડ્રાફ્ટ કર્યો એ કોન્સેપ્ટને અમે લોકો પેપર દ્વારા કે કોઈની સાથે વાત દ્વારા સમજાવી પકડીને ચાલીએ છીએ કે અમે એમઆરપી પર વર્ક કરીએ છીએ. એટલે લગભગ તમે એવું પકડીને ચાલો કે 70-80 રૂપિયાથી પ્રોડક્ટ ચાલુ થતી અને લગભગ 100, 125, 150 રૂપિયા આજુબાજુ.
ગેલેરીમાં માત્ર ટાઇલ્સ જ હશે કે અન્ય કોઈ વસ્તુઓ પણ હશે જે?
અમારું મેજર ફોકસ છે એ ટાઇલ પર જ છે અને અમારું મેન્યુફેક્ચરિંગ પણ ટાઇલ પર જ છે. અમારું જે માસ્ટરી છે એ ટાઇલના મેન્યુફેક્ચરિંગમાં જ છે, એટલે બીજી કોઈ પ્રોડક્ટને આપણે અત્યારે ફોકસ નથી કરતા.
ન્યૂનતમ ફેસિલિટી સામે પ્રાઇસ રેટ તમારા ઓછા લાગી રહ્યા છે કે મિનિમમ પ્રાઇસ?
આપણે માર્કેટના કોમ્પિટિટિવ રેટ સાથે જ વર્ક કરીએ છીએ. કોઈ એવું નથી કે હાયર રેટ્સમાં કામ કરીએ. આ મારી પોતાની એક રુચિ હતી, એના માટે થઈને મેં ઇન્ડસ્ટ્રીને કે મારી આર્કિટેક્ચર કમ્યુનિટીને અપગ્રેડ કરવા માટે થઈને આ ફેસિલિટી એક પ્રોવાઈડ કરી છે કે જેથી કરીને એમને પોતાના વિચારેલા સ્વરૂપને એ પોતે પોતાના ઘરમાં.